આહાહાહા. દારૂનો મોટો વેપારી ચડ્યો છે અને આ ભીમલાને માલ ભરતા કેટલી વાર લાગશે. એ ભીમલા ટકારા, એ જલ્દી મરીને.
એ આવું છું દાદા.
એ હેરવી નો બોલ, હેરવી નો બોલ, તારા બાપ કો ખાંભરે. એ ઉતાવળો મર, હરવો એમ નહીં.
એ આવ્યો દાદા માલ. આજી.
ખરા ટાણે શીખ ખાઈને ગુડાણો, ખરા ટાણે. અલે હવે આ માલ તું દિયાય.
ના દાદા, મને ન ફાવે.
તો તને શું ફાવે? મફતનું ખાતા જ ફાવે. કામ કરવાનું થાય તો કે દાદા હું નહીં.
એ દાદા, તમે જાઓ પકડાવો ને એટલે મારું નામ દઈ દેજો.
હાસુ બોલે છે ને ટકારા?
હા.
જો પછી ફરી નો જાતો.
હો. આજ દાદો ન પકડે સારું, નક મારે બોલતા બોલાઈ ગયું.
આ હવલદાર શું કરવા માંગે છે ને એ કાંઈ મને નથી ખબર પડતી, પણ આજ બધી ખબર પડી જશે આ હવલદાર હાસા છે કે ભૂરો ભગત હાસો છે.
મારા દીકરા આને ભારે વાર લગાડી. એ લુખા, લુખા,
શું હે કમલા, બોલ ને.
ઓલો હજી નો આવ્યો માલ દેવા.
એ કમલા, તે એને પણ હરખી વાત કરી હે ને?
એ વાત તો કરી છે અને ભાવે ડબલ કર્યો છે.
એ તે ડબલ ભાવ કીધો હશે ને તો એને હક નહીં થાય, તું નજર રાખ જા. મારા સાહેબ ટેમે આવે થારું.
હવે ભગતનો દીકરો આવતો લાગે છે.
ઈ રહ્યો કમલો. પણ કમલો મજો એટલો બધો માલ શું કામ લેતો હોઈશ?
એ હાલ લઈ લે, હાલ લઈ લે. લુખા, હાલ માલ આવી ગયો.
એ પણ હરવા બોલો, માલપા વી આવો, માલપા આવો, માલપા આ મૂકી દો.
હવે લાવો કાયો કા પેમેન્ટ કરો.
પેમેન્ટ ના દીકરા રે, તારું પેમેન્ટ દઉં હો.
ભગતના દીકરા બહુ સટકી ગયો છો હાથમાંથી નહીં, એટલે જ તને લાગમાં લીધો છે મેં આજ.
ના ના, હું મારો માલ નથી.
કે શા ભાગ્યો હે? જાત ક્યાં ગયા? હે? તારી જાતો ક્યાં હે? જાતો તો ક્યાં છે ને?
અરે શું છે આ બધું?
સાહેબ, અમારો દીકરો દારૂનો ધંધો કરે, તમે જોવો જોવો.
ના ના સાહેબ, આ માણાને હું ઓળખતોય નથી. મારા દીકરે પરાણે આમ જોવો તો મને કેવા લુગડા પહેરાઈ દીધા.
હાસુ બોલો છો ભગત?
હા હા સાહેબ, પૂછો આ કમલાને.
હે કમાડો, હા, આ ભૂરો ભગત હાસુ કે હે?
હા.
એ આનો દીકરો ક્યાં થાસ કમલા? હું કોણ સૌ તારે જોવું છે, પણ આ હને વે પલટો કર્યો તો આ ભૂરા ભગતને પકડવા હાટું હું સૌ હવલદાર. જો જોઈ લે કોણ સૌ.
વાહ ભગત વાહ, મારો દીકરો આમ તો દીનો તંબુરો વગાડે અને આ દારૂના ધંધા કરે. હે
ના ના સાહેબ, આ ઓલો ભીમલું નહીં, મારો દીકરો મને કે દાદા આ બાસકુ દી આવો કમલાને. મને શું ખબર આમાં દારૂ હશે.
હે કમલા, તું ભીમલા પાસે દારૂ બાસ્કુ લેતો તો?
ના ના સાહેબ, એ ભૂરિયો ખોટું બોલે છે.
સાહેબ, હું તમને કહેતો હતો ને, આજ છે આ ત્રણ ગીમથી મારા હાથમાંથી સટકે છે.
સાહેબ, જો હું ખોટું બોલતો હોય ને તો હાલો ભીમલાને પૂછો કે આ બાસકુ કોનું છે.
હાલો તો થાવ વેતા, રેડી ખબર પડી જશે દૂધ નું દૂધ ને પાણી નું પાણી. બોલ લઈ લે, બોલ બાસ્કુ, હાલ લઈ લે. અરે અમરથા, આ માકુ સુકુ ન થાલવું, આમ હરખી ના હાલો ને. હાલો.
જો ભૂરા ભગત દારૂમાં પકડાઈ જાય તો મને મજો પડી જાય, અને કોક આવીને પૂછે તો કેવા થાય કે ભૂરા ભગત મને શેળો બનાવ્યો. મારું દીકરું બે ભૈયાને શીખવા પડશે.
રામ નારે નામની રે અમે લેરું લાગી રે, સીતા તારા સામની રે અમે લેરું લાગી રે.
સાહેબ તમે અહીં ઘડીક રહી ગયો, હું પૂછી લઉં હમણાં, તમે જોઈ ગયો, તમે ખાલી હા ભરજો.
કા હા તે વાંધો નહીં.
રામ નાર નામની રે.
ટકારા, ઓલું બાસકું રહ્યું એ કોનું હતું?
એ જો મારું નહીં કહું ને તો તંબુરો ચાલ્યો હોય ને તો દાદો ખારો થાય.
એ ટકારા, બોલને બોલને, બાસકું કોનું હતું?
એ દાદા મારું હતું, મારું હતું.
હે એ સાહેબ, એ હવે વિયાવો વિયાવો, તમ તારે વિયાવો.
તું આવા ગામમાં મોટા ભગત છે એના ભેગો રેસ, આની આબરૂ કેટલી?
ઘણી સાહેબ.
ઘણીનો દીકરો થાસ ને આવા ધંધા કરે?
સાહેબ કેવા ધંધા?
હજી તું મને પૂછેસ હે કેવા ધંધા? આ દારૂ પોટલું કોનું છે? બોલ કોનું છે? બોલને બોલને કહું છું, કોનું છે?
સાહેબ આનું છે.
મારો દીકરો મારો ભગત થઈ અને આનું નામ દેતો થયા તું હે?
એ કમાભાઈ, સાહેબ ને કઈ કયો ને.
સાહેબ.
સાહેબનો દીકરો થાસ પાછો તું એની પાસે લઈને પીવે ને આમ સાઈડમાં ઉભો રહે.
જોયું ને સાહેબ, મારું હાસુ ને? આ કમલાને મેં એમ કીધું તું કે ભૂરા ભગત આગળથી તું દારૂ જથ્થાબંધ લે અને એમાં અડધો રાખવાનો અને અડધો પાણી ભેરવી અને વેચી નાખવાનો અને અડધો આને પીવાનું કીધું ને ત્યારે તો આ કમલો માયનો.
ના ના હવલદાર, તમે આખરે હાસા નીકળ્યા. હાલો આમ થાવતા એને વેતી ના પોલીસ ચોકી ભેગા. હા બોલ. હલે
ઓ બાબા,
મારો દીકરો ભગત થઈને મારા હવલદારને ખોટો પાડે, ખોટો.
ઓ બાબા.